શ્રાવણ માસમાં કાવડ યાત્રા, ચારસોથી વધુ કાવડિયાઓએ ભૈરવ ગામથી હરિપુરા ગામ સુધી સોળ કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી ભોળાનાથને જળાભિષેક કર્યો. શ્રાવણ માસના પવિત્ર અવસરે રવિવારે કામરેજના કાળભૈરવ મંદિરથી હરિપુરા ખાતે આવેલા એકસો પચીસ વર્ષ જૂના હરિહરેશ્વર મહાદેવ મંદિર સુધી ચારસોથી વધુ કાવડિયાઓએ સોળ કિલોમીટરની કાવડ યાત્રા પૂર્ણ કરી. આ યાત્રાનું આયોજન હરિહરેશ્વર મહાદેવ ટ્રસ્ટ અને હરિપુરા ગામના સરપંચ સોનલબેન દ્વારા કરવામાં આવ્યું હતું. સવારે પાંચ વાગે કાળભૈરવ મંદિરથી શરૂ થયેલી આ યાત્રામાં નાના બાળકો, મહિલાઓ અને વડીલો સહિત પાંચસોથી વધુ ભક્તો અને સેવકો જોડાયા હતા. કાવડિયાઓએ તાપી નદીમાંથી જળ ભરી ડીજેના તાલે ભક્તિભાવ સાથે હરિપુરા ખાતે આવેલા હરિહરેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ભગવાન ભોળાનાથને જળાભિષેક કર્યો હતો. આ પૌરાણિક મંદિરે જળાભિષેક કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. હરિહરેશ્વર મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટી પરેશભાઈના માર્ગદર્શન હેઠળ આયોજિત આ યાત્રામાં ભક્તો ભક્તિમાં લીન થઈ શ્રાવણના પવિત્ર માહોલમાં ભગવાન શિવની આરાધના કરી. આ પ્રસંગે હરિપુરા ગામના સરપંચ સોનલબેન અને અન્ય સેવકોએ યાત્રાને સફળ બનાવવા મહત્વનું યોગદાન આપ્યું હતું. આ યાત્રાને શ્રાવણ માસની ભક્તિ અને ઉત્સાહને વધુ ગાઢ બનાવ્યો અને ભક્તોએ ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવ્યા હતા.
મારું નામ પાટણવાળા ઈશા પ્રફુલભાઈ છે. મેં હરિપુરા ગામમાં રહું છું. અમારા ગામમાં આજે કાવડ યાત્રાની શરૂઆત થઈ હતી. તે કાલ ભૈરવથી હરિહરેશ્વર મંદિર લગીન રહી હતી. તે હરિહરેશ્વર મંદિર આ આ કાવડ યાત્રામાં અમે ભાઈઓ, બહેનો, પુરુષો, બધા યુવાનો બધાએ ભાગ લીધેલો હતો. અમને ખૂબ મજા આવી. આનાથી અમને ખૂબ આનંદ થઈ અને ભક્તિભાવમાં ખૂબ ઉત્સાહ આવ્યો.
સોહિલ કુમાર સતીશભાઈ પટેલ છે. અમારા ગામમાં હરિ- શ્રી હરિહરેશ્વર ટ્રસ્ટ દ્વારા આ ચોથી કાવડ યાત્રાનું આયોજન કરેલ હતું, જેમાં ભૈરવ ગામ કાલ ભૈરવ મહાદેવ મંદિરથી હરિપુરા શ્રી હરિહરેશ્વર મહાદેવ મંદિર સુધીની આ કાવડ યાત્રા હતી. અને આ ટોટલ વીસ કિલોમીટરની કાવડ યાત્રામાં બાળકો બાળકો વૃદ્ધો, મહિલાઓ બધા થઈને ટોટલ ચારસો થી વધારે યુવકોએ અને મહિલાઓએ પાર્ટિસિપેટ કર્યું. અને આ કાવડ યાત્રામાં દરેક દાતારોનો, કાલ ભૈરવ મહાદેવ મંદિરના આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે તેમણે સંપૂર્ણ સહકાર આપ્યો. અને આ મંદિરના આજની કાવડ યાત્રા એટલી વિશેષ છે કે અમારા ગામમાં છેલ્લા વીસ વર્ષથી સંકલ્પ લીધેલો હતો મંદિરને બાંધવાનો, અને મંદિરના જીર્ણોદ્ધારમાં અડચણો આવતા આખરે આ મંદિરનું જીર્ણોદ્ધારનું કામ સંપૂર્ણ થયું છે, તમે જોઈ શકો છો. અને આજે એટલો ઉત્સાહનો માહોલ છે કે આ ચોથી કાવડ યાત્રા અમારા નવનિર્માણ પામેલ મંદિરની અંદર કરવામાં આવે છે અને જળાભિષેક કરવામાં આવ્યો છે. તો લાસ્ટ યર પણ છેલ્લા વર્ષે પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરેલ હતું ફેબ્રુઆરીમાં અને આ સંપૂર્ણ થયેલ છે. તો ગામમાં અને યુવાનોનો ખૂબ ખૂબ ઉત્સાહ છે આમાં, આ કાવડ યાત્રામાં. આવી જ રીતે દરેક કાવડ યાત્રામાં હરિપુરા ગામના લોકો પાર્ટિસિપેટ કરતા રહે અને મહાદેવના રંગે રંગાયેલા રહે એવી પ્રાર્થના અને બસ.